પત્રકાર એકતા પરિષદની કડી તાલુકા કારોબારી સમિતિની રચના કરાઈ. સર્વસંમતિથી હોદ્દેદારો નિમાયા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સમગ્ર ગુજરાત રાજ્યમાં 33 જિલ્લા અને 252 તાલુકાઓની કારોબારીની રચના કરવામાં આવી છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં બાકી હોવાથી તેની કારોબારી સમિતિની રચના કરવામાં આવી રહી છે. ત્યારે મહેસાણા જિલ્લાના કડી તાલુકાની ખાતે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વસંમતિથી પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારીની રચના પ્રદેશ તથા જિલ્લાના હોદ્દેદારો તેમજ સભ્યોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. મહેસાણા જિલ્લાના નંદાસણ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની મહેસાણા જિલ્લાના કડી તાલુકાની કારોબારી સમિતિની રચના કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કડી તાલુકાના તમામ પત્રકારો સહિત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ તેમજ પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ તેમજ મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ઠાકોર તથા પ્રદેશ તથા જિલ્લા અને તાલુકાના અન્ય હોદ્દેદારો તેમજ પત્રકાર સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કારોબારી સમિતિની રચનાનો પ્રસ્તાવ મૂકતા તમામ કડી તાલુકાના પત્રકારો દ્વારા પ્રમુખ તરીકે પટેલ ખોડાભાઈ અંબાલાલ તથા ઉપપ્રમુખ તરીકે દર્શનભાઈ મુકેશભાઈ પ્રજાપતિ તેમજ મંત્રી તરીકે જયમીન કનૈયાલાલ સથવારા તથા સહમંત્રી તરીકે ભરતજી બાબુજીની સર્વાનુમતે વરણી કરવામાં આવતા તમામ પત્રકારોએ વધાવી લીધી હતી. આ પ્રસંગે મોટી પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ 33 જિલ્લા અને 252 તાલુકામાં કાર્યરત છે અત્યારે હાલ. અને પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ કે જે આપણા અધ્યક્ષ લાભુભાઈ કાકરોડિયા, એમના નેજા હેઠળ દરેક જિલ્લાઓમાં અધિવેશન, તાલુકાઓમાં પણ અધિવેશન અને તાલુકાઓની કમિટી મિટિંગ અને જિલ્લાના જે જે કાર્યક્રમો હોય એ એમના અધ્યક્ષસ્થાને આપણે કરવામાં આવે છે. એટલે આજે ગઈકાલે રવિવારે ઊંઝા તાલુકાની એક આપણે મિટિંગ ત્યાં મળી.